વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Teaching maths LJમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. 2024 જવાહર navoday vidhyalay પ્રવેશ પરીક્ષા. તો જવાહર navoday vidhyalay પ્રવેશ પરીક્ષામાં જે પ્રશ્નપત્ર પૂછાય છે તે મુખ્ય ત્રણ વિભાગમાં પૂછાતું હોય છે: અંકગણિત, ભાષા એટલે કે ગુજરાતી અને માનસિક યોગ્યતા પરીક્ષા એટલે કે કસોટી. તો માનસિક યોગ્યતા કસોટી જે 50 ગુણનો પ્રશ્નો પૂછાતા હોય છે, જેમાં 40 પ્રશ્નો પૂછવામાં આવે છે. તેવી જ રીતે અંકગણિતમાં 25 ગુણના પ્રશ્નો પૂછાય છે, જેમાં 20 પ્રશ્નો પૂછવામાં આવે છે. તેવી જ રીતે ભાષા એટલે કે ગુજરાતીમાં ફકરા આપવામાં આવે છે અને ફકરા ઉપરથી પ્રશ્નોના જવાબ લખવાના હોય છે, તેમાં પણ 20 પ્રશ્નો પૂછાતા હોય છે, એટલે કે 25 ગુણના પ્રશ્નો પૂછાય છે. આમ 100 ગુણનું પ્રશ્નપત્ર પૂછાય છે. વિભાગ 2 અંક ગણિત. હવે પ્રશ્ન 41થી 60 એટલે કે કુલ 20 પ્રશ્નો પૂછાય છે અને તેના માટે 25 ગુણ આપવામાં આવે છે. હવે અંક ગણિત વિષયમાં નીચેના 15 ઘટકો પર આધારિત પ્રશ્નો પૂછવામાં આવે છે. તો કયા કયા 15 ઘટકો છે તેના વિશે અભ્યાસ કરીશું. તો એ અંકગણિત વિષયમાં જે નીચેના 15 ઘટકો પર આધારિત પ્રશ્નો પૂછવામાં આવે છે, તો પ્રથમ ઘટક છે સંખ્યા અને સંખ્યા પદ્ધતિ વિશે. તો આ પદ્ધતિ વિશે પ્રશ્નો પૂછાતા હોય છે. બીજું, પૂર્ણાંક સંખ્યાઓ તથા તેના પરની મૂળભૂત ક્રિયાઓ, આના આધારિત પ્રશ્નો પૂછાતા હોય છે. ત્રીજું, વિભાજનની કસોટીઓ, સરાસરી તથા અજ્ઞાત સંખ્યાઓ આધારિત પ્રશ્નો પૂછાતા હોય છે. ચોથું, અવયવ અને તેના ગુણક એટલે કે તેના ગુણધર્મો સહ, આ રીતે પ્રશ્ન પૂછાતા હોય છે. પાંચમું, આપેલી સંખ્યાઓના લઘુત્તમ સામાન્ય અવયવી અને ગુરુત્તમ સામાન્ય અવયવ એટલે કે લસા અને ગુસા શોધો, આ રીતે પ્રશ્ન પૂછાતા હોય છે. છઠ્ઠું, અપૂર્ણાંક સંખ્યાઓ અને તેમના પરની ચાર મૂળભૂત ક્રિયાઓ આધારિત પ્રશ્નો પૂછાતા હોય છે. દશાંશ અપૂર્ણાંક અને તેના પરની મૂળભૂત ક્રિયાઓ આધારિત પ્રશ્નો પૂછાતા હોય છે. સાદા અપૂર્ણાંકનું દશાંશ અપૂર્ણાંકમાં અને દશાંશ અપૂર્ણાંકનું સાદા અપૂર્ણાંકમાં રૂપાંતર કરો, તેને આધારિત પ્રશ્નો પૂછાતા હોય છે. લંબાઈ, દ્રવ્યમાન, સમય, ક્ષમતા, ચલણ વગેરે રાશિનું માપન, તેના આધારિત પ્રશ્નો પૂછાતા હોય છે. અંતર, સમય અને ગતિ આધારિત પ્રશ્નો પૂછાતા હોય છે. અંદાજીકરણ આધારિત પ્રશ્નો પૂછાતા હોય છે. ટકાવારી અને તેનો ઉપયોગ, તેના આધારિત પ્રશ્ન પૂછાતા હોય છે. નફો ખોટ, તેના આધારિત પ્રશ્ન પૂછાતા હોય છે. સાદું વ્યાજ આધારિત પ્રશ્ન પૂછાતા હોય છે. પરિમિતિ, ક્ષેત્રફળ અને કદ એટલે કે ઘનફળ આધારિત પ્રશ્ન પૂછાતા હોય છે. આ રીતે 15 ટોપિક ઉપર અંક ગણિતમાં પ્રશ્નો પૂછાતા હોય છે. કુલ 25 ગુણનું navoday ની પરીક્ષામાં ગણિત પૂછવામાં આવે છે અને 20 પ્રશ્નો આપવામાં આવે છે. તો આ જે 15 ટોપિક આપ્યા છે તેના વિસ્તૃતમાં આપણે અભ્યાસ કરીશું.